નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતા બારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6ની અંદર વિષય સંસ્કૃતમાં કાવ્ય નંબર 7 સુભાષિતાની એટલે કે સુભાષિતો છે એ ભણીશું. વિદ્યાર્થી મિત્રો, સુભાષિત એટલે કે સુંદર હિતકારી યુક્તિ કે જે વ્યક્તિના જીવનમાં પરિવર્તન કરવાની ક્ષમતા ધરાવે છે. અહીં આપણને 5 સુભાષિતો આપવામાં આવ્યા છે. એમાં પહેલી સુભાષિતમાં કહ્યું છે કે હાથનું આભૂષણ દાન છે. આભૂષણ શબ્દનો અર્થ થાય ઘરેણું, કે હાથની અંદર માણસો સારા સારા ઘરેણાં પહેરે છે, સોનાના કે ચાંદીના, પરંતુ ખરેખર સાચું આભૂષણ છે એ શું છે? દાન છે. તો કે તમારા હાથ વડે અપાયેલું બીજાને અપાયેલી ભેટ એટલે કે દાન. ગળાનું આભૂષણ સત્ય છે. ગળાની અંદર પણ માણસો સોના અને ચાંદીના હાર પહેરે છે, મોતીના હાર પહેરે છે, પરંતુ ગળાનું સાચું આભૂષણ છે એ સત્ય છે. કાનનું આભૂષણ શાસ્ત્ર છે, કે કાનની અંદર આપણે સારી સારી વસ્તુઓ છે એ સારી સાચી અને સારી વાતો સાંભળવી જોઈએ. મનુષ્ય પાસે આટલા આભૂષણો હોય તો બીજા ઘરેણાની જરૂર નથી. કયા કયા? તો કે હાથનું આભૂષણ એટલે ઘરેણું દાન, ગળાનું સત્ય અને કાનનું આભૂષણ શાસ્ત્ર. બીજી સુભાષિતમાં આપણને કહ્યું છે કે દેખાવમાં કે રંગમાં સમાન લાગતી વસ્તુ કે વ્યક્તિ ખરેખર સમાન એટલે કે સરખી હોતી નથી. સમય આવતા તેમનો ભેદ છે એ સમજાઈ જાય છે. ત્રીજામાં કહ્યું છે કે સજ્જન પુરુષોના મન, વચન અને કર્મોની અંદર એકરૂપતા હોય છે. ચોથામાં કહ્યું છે કે માતા પિતાનું સર્વ રીતે સન્માન કરવું જોઈએ. પાંચમી સુભાષિતની અંદર કહ્યું છે કે વિદ્યા અને સુખ ક્યારેય એકસાથે મળી શકતા નથી. હવે આપણે સુભાષિત જોઈએ તો કે હસ્તસ્ય ભૂષણમ દાનમ સત્યમ કંઠસ્ય ભૂષણમ શ્રોત્રસ્ય ભૂષણમ શાસ્ત્રમ ભૂષણેહ કિમ પ્રયોજનમ. હવે એના શબ્દાર્થ જોઈએ તો કે હસ્તસ્ય એટલે કે હાથનું, ભૂષણમ એટલે કે આભૂષણ અથવા તો ઘરેણું, દાનમ એટલે કે દાન, કંઠસ્ય એટલે કે કંઠ ગળાનું, શ્રોત્રસ્ય એટલે કે કાનનું, શાસ્ત્રમ એટલે કે શાસ્ત્ર, ભૂષણેહ એટલે કે અન્ય ઘરેણાઓ આભૂષણોનું, કિમ એટલે કે શું, પ્રયોજન એટલે કે હેતુ છે. હવે આપણે અન્વય જોઈએ તો કે હસ્તસ્ય ભૂષણમ દાનમ અસ્તિ, કંઠસ્ય ભૂષણમ સત્યમ અસ્તિ, શ્રોતસ્ય ભૂષણમ શાસ્ત્રમ અસ્તિ, તર્હિ ભૂષણે કિમ પ્રયોજનમ સંતિ. તો કે એનો ગુજરાતી અનુવાદ જોઈએ કે હાથનું આભૂષણ દાન છે, કંઠનું આભૂષણ સત્ય છે અને કાનનું આભૂષણ શાસ્ત્ર છે, તો પછી બીજા આભૂષણોનું શું પ્રયોજન છે? કે વ્યક્તિ પાસે જો દાન હોય, વ્યક્તિ દાન કરતો હોય, એ સત્ય બોલવાની ક્ષમતા ધરાવતો હોય અને એ સારું સારું સાંભળતો હોય તો બીજા ઘરેણાની એને જરૂર પડતી નથી.
હવે બીજી સુભાષિતની અંદર કયું છે? કાકઃ કૃષ્ણઃ પીકઃ કૃષ્ણઃ કો ભેરઃ પીક કાકયોઃ વસંત સમયે પ્રાપ્તે કાકઃ કાકઃ પીકઃ પીકઃ. હવે એના શબ્દ અર્થ જોઈએ. કાકઃ એટલે કે કાગડો, કૃષ્ણ એટલે કે કાળો, કાળી, પીકઃ એટલે કે કોયલ, કો ભેદ એટલે શું ભેદ, શું તફાવત, કાક પીકયોહો એટલે કે કાગડા અને કોયલમાં, વસંત સમયે પ્રાપ્ત એટલે કે વસંત ઋતુ આવતા. હવે આપણે એનું અન્વય જોઈએ. કાકઃ કૃષ્ણઃ પીકઃ કૃષ્ણઃ કાક પિકયોઃ કહ ભેદઃ વસંત સમયે પ્રાપ્તે કાકઃ કાકઃ પીકઃ પીકઃ. એટલે કે કાકઃ એટલે કે કાગડો કાળો છે, પીકઃ કૃષ્ણ, પીકઃ એટલે કે કોયલ કાળી છે. તો કે કાગડો અને કોયલમાં શું તફાવત છે? તો કે વસંત ઋતુ આવતા કાગડો કાગડો છે અને કોયલ કોયલ છે. વિદ્યાર્થી મિત્રો, આપણે શિયાળો, ઉનાળો અને ચોમાસું એ ત્રણ ઋતુઓ છે, એની છ પેટા ઋતુઓ છે. તો કે વસંત ઋતુને ઋતુઓનો રાજા કહેવાય છે. તો વસંત ઋતુ આવતા કોયલ છે એ ટહુકા કરે છે. આમ તો આપણને એનો કંઠ છે એ ખૂબ જ સાંભળવો ગમે છે. જ્યારે કાગડો અને કોયલ રંગમાં એક સરખા હોવા છતાં કાગડાનો અવાજ આપણને સાંભળવો ગમતો નથી, જ્યારે કોયલનો અવાજ છે એ આપણને સાંભળવો ગમતો હોય છે અથવા તો ગમે છે. તો કે કાગડો અને કોયલ, ઘણી વખત આપણે બધી જ વ્યક્તિઓને સાચા અને સારા માનીએ છીએ, પરંતુ દરેક વ્યક્તિ છે એ સાચી અને સારી છે હોતી નથી. આપણને એમ થાય કે આ આના જેવી દેખાય છે એટલે એ એવી છે, આ આનો ભાઈબંધ છે એટલે એની જેવો સારો છે. પરંતુ જેમ કાગડા અને કોયલ છે એ બે રંગમાં એક સમાન છે, પરંતુ બેયના કંઠમાં છે એ ફેર છે, તફાવત છે. એમ માણસમાં પણ આવું છે એમ આ સુભાષિત દ્વારા આપણને કહે છે. હવે ફરી વખત આપણે એમનું ભાષાંતર જોઈએ તો કે કાગડો કાળો છે, કોયલ કાળી છે. કાગડો અને કોયલમાં શું તફાવત છે? તો કે વસંત ઋતુ આવતા કાગડો કાગડો છે અને કોયલ કોયલ છે. હવે આપણે ત્રીજી સુભાષિત જોઈએ. યથાચિત્તમ તથા વાચો યથા વાચાસ તથા ક્રિયામ ચિત્તે વાણ્યામ ક્રિયાયામ ચ સાધુ નામે એકરૂપતા. યથા એટલે કે જેવી, જેવો, ચિત્તમ એટલે કે ચિત્ત અથવા તો મન, તથા એટલે કે તેવી, તેવો અવયવ છે. વાચઃ વત્તા તથા એટલે કે વાણી તથા, ક્રિયાયામ એટલે કે ક્રિયાઓમાં, વર્તનમાં, ચ એટલે કે અને અવયવ છે. સાધુ નામ એકરૂપતા એટલે કે સજ્જન વ્યક્તિઓ એકરૂપ હોય છે.
હવે આપણે એનો અન્વય જોઈએ. અથાચિતમ તથા વાચઃ યથા વાચ તથા ક્રિયાઃ ચિત્તે વાચી ક્રિયાયામ ચ સાધુનામ એકરૂપતા ભવતી. એટલે કે આપણે એનો ગુજરાતી અનુવાદ જોઈએ તો કે જેવું મન તેવી વાણી, જેવી વાણી તેવી ક્રિયા. મન અને વાણી અને ક્રિયામાં સજ્જન વ્યક્તિઓ એકરૂપ હોય છે. એટલે કે આપણું જેવું મન હોય તેવી આપણી વાણી હોવી જોઈએ અને વાણી હોય આપણી તેવી આપણી ક્રિયા હોવી જોઈએ. મન, વાણી અને ક્રિયામાં સજ્જન વ્યક્તિઓ એકરૂપ હોય છે, એટલે કે સાધુઓ છે એ એકરૂપ હોય છે. હવે ચોથી જોઈએ. સર્વતીર્થમયી માતા સર્વદેવમય પિતા માતરમ પિતરમ તસ્માત સર્વયત્નેન પૂજ્યેત. સર્વતીર્થમય એટલે કે સર્વતીર્થ સ્વરૂપ, બધા તીર્થોથી યુક્ત. સર્વે દેવમય, સર્વે દેવ સ્વરૂપ, બધા દેવોથી યુક્ત. તસ્માત એટલે કે તેથી માટે, સર્વ યત્નેન એટલે કે બધા પ્રયત્નોથી, બધા પ્રકારે, પૂજ્યેત એટલે કે પૂજા કરવી જોઈએ. હવે એનો અન્વય જોઈએ તો કે માતા સર્વતીર્થમયી અસ્તિ ચ પિતા સર્વ દેવમય અસ્તિ તસ્માત સર્વયત્ને માત્રમ પિતરમ પૂજ્યેત. હવે એનો ગુજરાતી અનુવાદ જોઈએ તો કે માતા સર્વતીર્થ સ્વરૂપ છે અને પિતા સર્વદેવ સ્વરૂપ છે, તેથી તમામ પ્રયત્નો વડે માતા પિતાની પૂજા કરવી જોઈએ. ફરી એક વખત એમનું ગુજરાતી ભાષાંતર જોઈએ તો કે માતા સર્વતીર્થ સ્વરૂપ છે અને પિતા સર્વ દેવ સ્વરૂપ છે, તેથી તમામ પ્રયત્નો વડે માતા પિતાની પૂજા કરવી જોઈએ. હવે છેલ્લી સુભાષિત જોઈએ. સુખાર્થી ચેત ત્યજેત વિદ્યા, વિદ્યાર્થી ચેત ત્યજેત સુખમ, સુખાનાર્થી ન કૃતો વિદ્યા, કૃતો વિદ્યાર્થી ન સુખમ. હવે એમના શબ્દાર્થો જોઈએ તો કે સુખાર્થી એટલે કે સુખ ઈચ્છનારે, વિદ્યાર્થી એટલે કે વિદ્યા ઈચ્છનારે, ત્યજેત એટલે કે ત્યાગ કરવો જોઈએ, સુખાર્થી ન એટલે કે સુખની ઈચ્છાવાળાને, વિદ્યાર્થીની એટલે કે વિદ્યાની ઈચ્છાવાળાને, કૃતઃ એટલે કે ક્યાંથી. અને એનો અન્વય જોઈએ તો કે સુખાર્થી વિદ્યામ ત્યજેત, વિદ્યાર્થી સુખમ ત્યજેત, સુખાર્થી ન વિદ્યા કૃતઃ, વિદ્યાર્થી ન સુખમ કૃતઃ. એટલે કે સુખ ઈચ્છનારે વિદ્યાનો ત્યાગ કરવો જોઈએ અને વિદ્યા ઈચ્છનારે સુખનો ત્યાગ કરવો જોઈએ. સુખાર્થીને, સુખની ઈચ્છાવાળાને વિદ્યા ક્યાંથી હોય અને વિદ્યાર્થીને સુખ ક્યાંથી હોય? શું કહ્યું છે કે જો તમારે સુખ ઈચ્છવું હોય તો તમારે વિદ્યાનો ત્યાગ કરવો જોઈએ અને વિદ્યા ઈચ્છનારે સુખનો ત્યાગ કરવો જોઈએ. સુખાર્થીને વિદ્યા ક્યાંથી હોય અને વિદ્યાર્થીને સુખ ક્યાંથી હોય? હવે એકવાર બધી સુભાષિતનું ભાષાંતર, એકલું ગુજરાતી ભાષાંતર આપણે જોઈ લઈએ. તો કે હાથનું ઘરેણું દાન છે, હાથનું આભૂષણ દાન છે, કંઠનું આભૂષણ સત્ય છે, કાનનું આભૂષણ શાસ્ત્ર છે, તો બીજા ઘરેણાઓની શી જરૂર છે? કાગડો કાળો છે, કોયલ કાળી છે. કાગડો અને કોયલમાં શું તફાવત છે? તો કે વસંત ઋતુ આવતા કાગડો કાગડો છે અને કોયલ કોયલ છે. હવે ત્રીજી જોઈએ, ચોથી જોઈએ, ત્રીજી જોઈએ તો કે જેવું મન તેવી વાણી, જેવી વાણી તેવી ક્રિયા. મન, વાણી અને ક્રિયામાં સજ્જન વ્યક્તિઓ એકરૂપ હોય છે. હવે ચોથીમાં કીધું છે કે માતા તીર્થ સ્વરૂપ છે, પિતા સર્વદેવ સ્વરૂપ છે, તેથી તમામ પ્રયત્નો વડે માતા પિતાની પૂજા કરવી જોઈએ. હવે છેલ્લી છે કે સુખ ઈચ્છનારે વિદ્યાનો ત્યાગ કરવો જોઈએ અને વિદ્યા ઈચ્છનારે સુખનો ત્યાગ કરવો જોઈએ. સુખાર્થીને, સુખની ઈચ્છાવાળાને વિદ્યા ક્યાંથી હોય અને તથા વિદ્યાર્થીને એટલે કે વિદ્યાની ઈચ્છાવાળાને સુખ ક્યાંથી હોય? પાંચેય શ્લોકનું ભાષાંતર એક વખત રફ not.